દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહિસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલી શૈક્ષણિક સંસ્થા આદર્શ એજ્યુકેશન કેમ્પસમાં એકપાત્રીય અભિનય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ પહેલી બારના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. એકપાત્રીય અભિનયમાં વિદ્યાર્થીઓએ વિવિધ વિષયો જેવા કે સમાજ, શાળા, પરિવારઆધુનિક જીવન, ટેકનોલોજી, પહેરવેશ, ગ્રામ્યજીવન અને મોબાઈલની બાળકો પર થતી અસર પર જીવનમાં ઉપયોગી નીવડે તેવો બોધપાઠ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સ્પર્ધા યોજવાનો હેતુ વિદ્યાર્થીઓમાં અભિનય કલાનો વિકાસ થાય, સ્મરણ શક્તિ વિકસે તેમજ સ્ટેજ પર જવાનો ભય દૂર થાય તેવો હતો. આ સ્પર્ધામાં ઉત્તમ અભિનય કરનાર વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Patvi Gujarati news, Mahisagar bureau chief Mehulkumar.